તિલકવાડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ બી વસાવા સાહેબના માર્ગદર્શન હેઠળ અને એએસઆઈ બળવંતભાઈની દેખરેખમાં તિલકવાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં કાયદાનું ઉલ્લંઘન કરી રહેલા લોકોની સામે તિલકવાડા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી.
તિલકવાડા પોલીસ દ્વારા કાયદાનું પાલન કરવા અને માસ્ક પહેરવા તેમજ સોશિયલ ડિસ્ટન્સ જાળવવા માટે વારંવાર જણાવવામાં આવે છે, તેમ છતાં કેટલાક લોકો સંપૂર્ણ બેદરકારી કરતા જોવા મળી રહ્યા છે. એવા લોકો સામે તિલકવાડા પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ગતરોજ તિલકવાડા તાલુકાના ગેગડિયા ચોકડી ત્રણ રસ્તા પાસે કાયદાનું ઉલ્લંઘન કરી રહેલા લોકો સામે તિલકવાડા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી અને ગેગડિયા ચોકડી પર ત્રણ રસ્તા પાસે તિલકવાડા પોલીસનો કાફલો ઉતરી પડતા વાહન ચાલકોમાં નાસભાગ મચી જવા પામી હતી. તિલકવાડા પોલીસ દ્વારા એક જ દિવસમાં હેલ્મેટ, લાયસન્સ વિના મોટરસાયકલ ચલાવવા માટે ત્રેવીસ લોકોને કાયદેસરનો મેમો ફટકારવામાં આવ્યો હતો. તે ઉપરાંત રિક્ષામાં ચારથી વધુ માણસો બેસાડી આવતા રિક્ષા ચાલક વિરુદ્ધ જાહેરનામા ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી અને માસ્ક વિના ફરી રહેલા દરેક વ્યક્તિને વ્યક્તિદીઠ કાયદેસરનો દંડ ફટકારવામાં આવ્યો અને તિલકવાડા પોલીસનો કાફલો ગેગડિયા ચોકડી ત્રણ રસ્તા ઉપર ઉતરી પડતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા.